ચાલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે આજે વિડીયો છે જમ્બોજેટ ગાડી ઇનોવા છે, ફોર્ચ્યુનર છે, વ્હાઇટ અને બ્લેક અને જાજી બધી ઇનોવા હું તમને બતાવવાનો છું. જો તમે સેવન સીટરના આશિક હોય ને તો આ વિડીયો તમારા માટે છે. તમે જો ઓલ્ડ મોડલની ફોર્ચ્યુનર સાડા તેર લાખની આસપાસ મળવાની છે. વિચાર કરો તમે, ક્રેટાના બજેટમાં ફોર્ચ્યુનર છે, પછી આ બે હજાર ચૌદની ઇનોવા છે. એમ કરી કરીને બધી ઘણી બધી ઇનોવા તમારા માટે હું આ ફૂલ વિડીયો લઈ આવ્યો છું. ઓનલી ફોર ઇનોવા, ક્રિસ્ટા ઇનોવાથી માંડીને વી મોડલની, જી મોડલની, તમે જે માગો ને એ ઇનોવા અહીંયા અવેલેબલ છે. ખાલી બે લાખ રૂપિયા લઈને આવો, ડાઉન પેમેન્ટ ભરો, લોન કરાવીને તમે ઇનોવા લઈ જાઓ. તો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે છે, ઇનોવા અને ફોર્ચ્યુનર લવર્સ માટે. તો આ વિડીયો વધારે વધારે શેર કરજો, જેથી તમારા મિત્ર સર્કલમાં પણ જેને ગાડી લેવી હોય સારી, ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર, તો અહીંયા તમને દ્વારકેશ ઓટોમાં મળી જશે. તો આવો જ વિડીયો સારો તમને જોવા મળશે મારી ચેનલ ઉપર, KD MOTO ઉપર. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, વિડીયો સારો લાગ્યો છે તો વધારે વધારે શેર કરજો. તો let's start the video. Hello friend, હું છું KD MOTO. તો આજે ફાઇનલી સેકન્ડ વિડીયો આપણો થાય છે. ક્રેટાનો વિડીયો તમે જોયો હશે આગળ દ્વારકેશનો. તો આપણે ઓનલી ફોર આ વખતે ઇનોવા, જે ઇનોવા લવર છે એના માટે આ વિડીયો બનાવી છે. તો કેમ છે કાનાભાઈ?
બસ મજામાં.
મને એમ કહો કે આટલી બધી ઇનોવા તમારી પાસે છે, તો તમે ઘણા બધા એવી કોમેન્ટ કરતા હોય કે આ કાર મેળામાંથી ગાડી ન લેવાય, પણ હું એવું માનતો નથી, કેમ કે તમે બધી પાર્ટી પાસેથી જ ગાડીઓ લઈ આવો, બરોબર છે?
હમ હમ
તો સ્ટાર્ટ કરીએ આજની આપણો વિડીયો છે ઇનોવાનો. તો આજથી ડિટેલ આપી દો અને ફૂલ.
બે હજાર ઓગણીસની છે, વન ઓનર છે, બે ચાવી છે, જેન્યુન કિલોમીટર છે, મેન્યુઅલ છે, વી મોડલ છે, ઓગણી પચાસ કઈ,
ઓગણીસ લાખ ને પચાસ હજાર રૂપિયા. અને કેટલા કિલોમીટર ચાલેલી હશે?
સાઠ હજાર એવું,
બે હજાર ઓગણીસની ગાડી છે, સાઠ હજારની આસપાસ હાલેલી છે. આ ગાડી તમને મળવાની છે દ્વારકેશમાં. નંબર, એડ્રેસ હું તમને આગળ ડિસ્પ્લે ઉપર આપી દઈશ. તો આ ગાડીની કિંમત છે ઓગણીસ લાખ ને પચાસ હજાર.
પચાસ હજાર.
એમાં કોઈ ફેરફાર થશે?
હા, થઈ જાય થોડો ઘણો.
તો આ ગાડીમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને આ વિડીયો મેં તમને પહેલા પણ કીધું, આખો ઇનોવા ઉપર છે. હજી આનાથી લો બજેટની ઇનોવા પણ તમને હું વિડીયોમાં બતાવવાનો છું. તો ઇનોવા લવર છે ખાસ કરીને લાઈક, સબસ્ક્રાઇબ કરે અને વિડીયો શેર કરે. તો જોઈએ નેક્સ્ટ ઇનોવા. તો ટોયોટા ઇનોવામાં આ સેકન્ડ છે, તો આની ડિટેલ આપી દો, આ કઈ ગાડી છે?
આ બે હજાર પંદરની છે, સાડા આઠ લાખ રૂપિયા કહે છે પાલટી, હજી પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે.
બરાબર. ઓનર કેટલા છે અને કેટલા કિલોમીટર હાલેલી હશે?
સેકન્ડ ઓનર, નેવું હજાર છે,
સાડા આઠ લાખ રૂપિયા. બે હજાર પંદરની ઇનોવા સાડા આઠ લાખ રૂપિયામાં મળવાની છે. નેવું હજારની આસપાસ ફરેલી હશે અને સેકન્ડ ઓનરમાં મળશે.
સેકન્ડ ઓનર.
અને ગાડીમાં કોઈ બીજો ખર્ચો આવશે?
કાંઈ નહીં, ના એવું કાંઈ નહીં, કાંઈ નહીં, ના એવી ગાડી જ અમે નથી રાખતા મોટા ભાઈ, ડેલામાં એક ગાડી ન હોય.
કોઈ એક્સિડન્ટ એવું કાંઈ નહીં આવે ને? કેમ કે બધા એમ કહેતા હોય કે રાજકોટમાં આ તકલીફ છે તો હું બરાબર. તો સારી ગાડી તમને દ્વારકેશમાં મળશે, બે હજાર પંદરની, સેકન્ડ ઓનર, નેવું હજારની આસપાસ ફરેલી ગાડી, સાડા આઠ લાખ રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ છે. તો એના પછી હજી એક ઇનોવા છે, આ સિલ્વર કલર છે, તો આની ડિટેલ આપી દો.
આ બે હજાર પંદરની છે, સેકન્ડ ઓનર છે, સાડા નવ લાખ રૂપિયા અને જેન્યુન દોઢ લાખ કિલોમીટર ચાલેલી છે.
બરોબર, આ પણ બે હજાર પંદરની છે.
હા.
બે હજાર પંદરની સેકન્ડ ઓનર, દોઢ લાખ આસપાસ ફરેલી ગાડી અને સાડા નવ લાખ રૂપિયા, એમાં પણ ફેરફાર થશે.
હમ ફેરફાર થઈ જશે.
અને લોનની વાત કરીએ તો આમાં કેટલા રૂપિયા લઈને આવવું પડે?
લોન તો તમારે જેવડી કરાવી એવડી થઈ શકે.
સાડા નવ લાખની થઈ જાય?
સાડા નવની નો થાય, ટૂંકમાં સાત છ સાત લાખ રૂપિયાની લોન થઈ જાય.
ટૂંકમાં બે દોઢ બે લાખ રૂપિયા જેવું.
હા, રોકડા લઈને આવવું પડે.
તમારે કદાચ બે દોઢ બે લાખ રૂપિયા રોકડા લઈને આવો ને કેશ, તો પણ લોન બેસી જશે અને તમે ઇનોવા ઘરે લઈ જશો. આ જે કિંમત બોલે છે ને કાનાભાઈ, સાડા નવ લાખ રૂપિયા નેગોશિયેબલ છે. તમે અહીંયા રૂબરૂ આવીને ડીલ કરો તો એમાં ભાવમાં ફેરફાર થઈ જશે.
ફેરફાર થઈ જશે.
અને કાનાભાઈ, ઘણા બધા એવું કહેતા હોય કે સામે બીજી ગાડી લઈને આવે તો તમે એક્સચેન્જ કરો છો?
હા, એક્સચેન્જ એક્સચેન્જ બી કરી આપશી.
બરાબર છે, તો એક્સચેન્જ ઓફર પણ અવેલેબલ છે. તો જોઈએ એના પછી હજી એક ઇનોવા છે. આ થોડુંક મને ઊંચું મોડલ લાગે છે, સારી ગાડી.
આ ઓટોમેટિક છે, બે હજાર સત્તરની ગાડી છે, અઢાર લાખ રૂપિયા કહે છે, એમાં પણ ફેરફાર થઈ જશે.
અને આ ક્રિસ્ટા ઇનોવા છે.
હા, ક્રિસ્ટા ઇનોવા છે.
અને ઓનર કેટલા છે?
ઓનર વન ઓનર,
બે હજાર સત્તરની ઓટોમેટિક વન ઓનર ડીઝલમાં ગાડી બધી અવેલેબલ આવશે અને આની કિંમત છે સત્તર લાખ રૂપિયા, અઢાર લાખ રૂપિયા.
અઢાર લાખ રૂપિયા.
આની આની કિંમત છે અઢાર લાખ રૂપિયા, ઓટોમેટિક છે અને સારી ગાડી ક્રિસ્ટા ઇનોવા તમને મળશે.
ઓટો.
તમે જુઓ, આગળનો શેપ પણ તમને નવો જોવા મળશે. આ ઓટોમેટિક મળશે ને અંદરનું ઇન્ટિરિયર બધાને ખબર છે. આ લક્ઝરી ગાડી છે, ઇનોવા રોડ ઉપર ચલાવવામાં બહુ સક્સેસ ગાડી છે, સારામાં સારી ગાડી છે. કેમ કે આને અત્યારે કાનાભાઈ જોવા જઈએ તો બધા નેતા લોકો આ તે બધા આ ગાડી યુઝ કરતા હોય છે.
બધા આ જ ફેરવે, ઇનોવા ક્રિસ્ટા જ ફેરવે.
તો એના પછી જોઈએ નેક્સ્ટ ઇનોવા.
આ બે હજાર અઢારનું મોડલ છે, અઢાર લાખ પચાસ હજાર કહે છે, એમાં પણ ફેરફાર થઈ જશે. ઓટો ગેર છે.
અને ઓનર કેટલા છે?
Owner one owner.
બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ડીઝલ ઓટોમેટિક, સાડા અઢાર લાખ રૂપિયાની પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ છે કિંમત અને સારામાં સારી ગાડીની ડીલ મળશે.
હમ
ફ્રેન્ડ્સ, આ બધી વિડીયો ઇનોવાનો જ છે. હું તમને લાસ્ટમાં બે ફોર્ચ્યુનર પણ બતાવી દઈશ, કેમ કે ટોયોટાની ગાડી છે ઇનોવા અને ફોર્ચ્યુનર, બ્લેક અને વ્હાઇટ ફોર્ચ્યુનર પણ અવેલેબલ છે. તો એ પહેલા બે હજાર અઢારની આ તમે ઇનોવા લેવા માંગતા હોય તો નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. દ્વારકેશ ઓટો રાજકોટ. આપણું એડ્રેસ જણાવી દો કાનાભાઈ.
આપણે આંબેડકર સર્કલ થી વરો એટલે ફોર્ચ્યુન હોટલની બાજુમાં જ આવે દ્વારકેશ ઓટો.
બરાબર છે,
વરો એટલે આંબેડકર સર્કલની વરો એટલે સીધું દ્વારકેશ ઓટો આવે, પેલું જ આવે આપણું.
તો તમે અહીંયા વિઝિટ લઈ શકો છો. એમ તો અહીંયા નેવું પ્લસ ગાડી તમને જોવા મળશે, પણ આ વિડીયો ખાલી ઇનોવા અને ફોર્ચ્યુનર ઉપર છે. તો એના પછી હજી એક આપણી પાસે ચૌદની છે કે પંદરની છે? આ ચૌદની, આની ડિટેલ આપી દો.
ચૌદની. આ બે હજાર ચૌદની છે, ઓનર ખાલી ત્રણ છે, પણ ગાડી બહુ સારી છે, ઘરમાં જ વપરાય એવી છે અને ભાવ કહે સાડા આઠ લાખ રૂપિયા.
બરાબર છે, બે હજાર ચૌદની ત્રણ ઓનર, સાડા આઠ લાખ રૂપિયા કિંમત છે ને કેટલી ફરેલી હશે આ?
હમ ફરેલી લાખ જેવી હશે, લાખ દોઢ લાખ.
લાખ દોઢ લાખની આસપાસ આ ફરેલી છે. સાડા આઠ લાખ રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળશે. ઓનર પણ ત્રણ છે, પણ તમે એકવાર ચલાવીને જુઓ, એકદમ ઘર ઘરાવ ગાડી છે. તો એના પછી આપણે ફોર્ચ્યુનર પડી છે ઓલ્ડ શેપમાં.
તો કોઈ ઓલ્ડ શેપમાં ફોર્ચ્યુનર લેવા માંગતા હોય તો એના માટે પણ welcome છે, કેમ કે આ ગાડીની અત્યારે બહુ ડિમાન્ડ છે. તો આની ડિટેલ આપી દઈએ.
આ બે હજાર ચૌદની છે, સેકન્ડ ઓનર છે અને ભાવમાં સાડા તેર લાખ રૂપિયા કહે છે, તો ભાવમાં પણ વ્યાજબી થોડું ઘણું થઈ જશે.
અને ઓનર કેટલા હશે?
ઓનર સેકન્ડ ઓનર છે,
બે હજાર તેરની બે હજાર તેરની સેકન્ડ ઓનર અને સાડા તેર લાખ રૂપિયાની કિંમત છે.
તેરની. હમ
કેમ કે તમે ઓલ્ડ શેપમાં તમે જોવા જાવ તો અત્યારે આ ક્રેટાના બજેટમાં ફોર્ચ્યુનર કહેવાય.
હમ
એક તો જમ્બો જેટ ગાડી આવે ને આ ફોર બાય ટુ છે કે ફોર છે?
ફોર બાય ફોર જ.
ફોર બાય ફોર, બે હજાર તેરની સેકન્ડ ઓનર, સાડા તેર લાખ રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસ સાથે. હવે આનાથી ઊંચા મોડલ જોઈ લઈએ આપણે. તો નવા શેપમાં જમ્બો જેટ ફોર્ચ્યુનર જોતી હોય, એ પણ વ્હાઇટ અને બ્લેક, તો આની ડિટેલ બનાવીને આપી દો કાનાભાઈ.
બે હજાર સત્તરની છે, છવ્વીસ લાખ પચાસ હજાર, ઓટો ગેર,
બરાબર છે. અને four by અને કેટલા કિલોમીટર હશે?
one owner, four by four અને એસી હજાર જેવું હોય છે.
અને બ્લેકનું?
આ અઢારની છે અને સિત્તાવીસ પચાસ,
અને ફર્સ્ટ ઓનર કે?
First owner.
તો ફ્રેન્ડ્સ, ફોર બાય ફોર ને ફોર બાય ટુ, બ્લેક અને વ્હાઇટ, આ બંને ફોર્ચ્યુનર તમને મળવાની છે સાડા છવ્વીસ લાખ રૂપિયા અને સાડા સત્યાવીસ લાખ રૂપિયા ફોર્ચ્યુનર છે.
હમ સિત્યાવીસ લાખ રૂપિયા,
આનાની નવાની કિંમત શું હશે કાનભાઈ અંદાજે?
નવાના ચાલીસ આજુબાજુ હોય છે.
ચાલીસ લાખની ફોર્ચ્યુનર તમને અડધા ભાવમાં મળવાની છે ફ્રેન્ડ્સ. એક સાડા છવ્વીસ છે, એક સાડા સત્યાવીસ લાખ રૂપિયા, એ પણ વ્હાઇટ અને બ્લેક. તો આ તો ઇનોવા અને ફોર્ચ્યુનરનો વિડીયો. જે ઇનોવા લવર છે એના માટે પણ welcome છે, જે ફોર્ચ્યુનર લવર છે એના માટે પણ welcome છે. તો thank you Kanbhai detail આપવા બદલ. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, તમે આજે જ વિઝિટ કરો દ્વારકેશમાં, રાજકોટમાં. એડ્રેસ તમને આપી દીધું છે, નંબર પણ તમને વિડીયોમાં આપી દીધા છે. તો આવા સારા વિડીયો જોતા રહ્યો. હું તમારા માટે જ આ વિડીયો બનાવું છું. તો તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.